Sabarkantha જિલ્લાના પરોયા, ગુંદેલ, સેબલિયા અને ચોરીવાડ ગામની હાઈસ્કૂલોમાં 38 શિક્ષકોની બોગસ રીતે ભરતી કરી આચરવામાં આવેલું એક મોટું કૌભાંડ સપ્ટેમ્બર 2015માં પ્રકાશમાં આવ્યું હતું, જેમાં બોગસ સરકારી પત્રકો બનાવીને નિયામકની બોગસ સહીઓ સાથે ભરતી કરાયેલા આ 38 બોગસ કર્મચારીઓના પગાર પણ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે શિક્ષણ વિભાગમાં થયેલી એક ઓળખ છુપાવતી અરજીના પગલે આ મુદ્દે તપાસ થઈ હતી, જેમાં સમગ્ર કૌભાંડ પ્રકાશમાં આવ્યું હતું. આ કૌભાંડ સબબ સાબરકાંઠા પોલીસે બનાવેલી ટીમે તત્કાલીન શિક્ષણ અધિકારી વિષ્ણુભાઈ ચૌધરી, પૂર્વ શિક્ષણાધિકારી જ્યોતિબેન સોલંકી અને તેમની કચેરી અધિક્ષક GK Pandor અને હિસાબી અધિકારી DP ચુડાસમાની ધરપકડ કરી લીધી છે.
1/7/14ના રોજ સરકારશ્રીને ધ્યાન ઉપર આવતા કે સાબરકાંઠા જિલ્લાની અંદર શિક્ષકોની ગેરકાયદેસર રીતે ભરતી કરી તેઓની પગારથી, સરકારશ્રીના ફૂલ પગારથી તેઓની ભરતી કરવામાં આવેલ છે અને જે ગેરકાયદેસર રીતે હુકમ તૈયાર કરવામાં આવેલ, ગુના રજીસ્ટર કરી લગભગ 37 શિક્ષકો સામે કાર્યવાહી હાથ ધરે.
જો બોગસ ભરતી કરનારી સ્કૂલોના નામ તરફ નજર કરીએ તો પોશીના તાલુકાના પરોયા ગામની BS Vaghela માધ્યમિક સ્કૂલ, ગુંદેલ ગામની માતૃશ્રી TS Brahmbhatt high school, Khedbrahma તાલુકાના નાના સેબલિયા ગામની સૌરભ વિદ્યાલય તથા ઈડર તાલુકાના ચોરીવાડ ગામની JP Shah high school. આ ચાર હાઈસ્કૂલોમાં નીતિ નિયમો નેવે મૂકીને ભરતી કરી દેવાઈ હતી. જોકે બોગસ ભરતી કૌભાંડ મુદ્દે ઈડર પોલીસ સ્ટેશનમાં 1, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં 18 અને ખેરોજ પોલીસ સ્ટેશનમાં 19 શિક્ષકો અને સંચાલકો સામે પોલીસ ફરિયાદ થયેલી. આ કૌભાંડમાં તત્કાલીન જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી વિષ્ણુભાઈ ચૌધરી અને કચેરી અધિક્ષક GK પાંડોરને સસ્પેન્ડ કરી દેવાયા હતા. વળી ગાંધીનગર શિક્ષણ નિયામકની કચેરીમાં પણ આ મુદ્દે તપાસ કરવામાં આવી હતી, જેમાં નિયામકના સહિતના જવાબદાર અધિકારીઓની સહીઓ બોગસ હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલમાં શિક્ષકોના જામીન ના મંજૂર થતા સીઆઈડી દ્વારા તેમની ટૂંક સમયમાં ધરપકડ થાય તેવી શક્યતાઓ છે.
એ તમામ શિક્ષકોએ હાઈકોર્ટમાં અરજી કરે અને જે અરજી વિડ્રો કરતા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ જોડે તપાસ હોય તેઓએ તેઓની ધરપકડ કરવા સારું ચક્રો ગતિમાન કરતા આ તમામ શિક્ષકોએ એડિશનલ સેશન્સ જજ શ્રી કે એ પઠાણ સાહેબની કોર્ટમાં આગોતરા જામીન અરજીઓ દાખલ કરેલ, જે તમામ જામીન અરજીઓ નામદાર કોર્ટ દ્વારા રિજેક્ટ કરવામાં આવેલ છે.
સાબરકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષણ વિભાગની કચેરી સહિત ગાંધીનગર નિયામકની કચેરીમાં પણ આ સમગ્ર કૌભાંડના છાંટા ઉડ્યા છે. ત્યારે હવે આ શિક્ષકોની ધરપકડ થયા બાદ ગાંધીનગરની કચેરીના તત્કાલીન અધિકારીઓના નામ પણ ખુલે તો નવાઈ નહીં. Sandeep Patel, VTV news, Sabarkantha.